અને જે પણ પોલીસે જેના હાથ પગ ભાંગ્યા છે એને સસ્પેન્ડ કરવામાં આવે. જો સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો આગામી સમયની અંદર કચ્છની અંદર આંદોલન કરવામાં આવશે.
હા, તમે તો રહ્યો સાહેબ, તો વાત ભલે રે, બરોબર ને? હા, હોઈડે હોઈડે અમને આવે બનાવતા. લત નાખી દે તો ખબર પડતી છોકરાને લત નાખે છોકરાને.
રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલા Vinchhiya પંથકનો મામલો એ હજુ શાંત નથી થયો ત્યાં ફરી એક વખત કોળી સમાજનો વધુ એક મામલો એ સામે આવ્યો કે જ્યાં પણ પોલીસ પર પથ્થરમારા જેવી ઘટના બની અને કોળી સમાજના આગેવાનો કચ્છ પહોંચ્યા અને આખો આ મામલાને લઈને વધુ એક વિરોધ પ્રદર્શન શરૂ થાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. કચ્છના Bhachau નજીક આવેલા lunava ગામમાં 15 ફેબ્રુઆરીની મોડી સાંજે એક જ ગામની અંદર એક જ સમાજના બે જૂથ વચ્ચે બોલાચાલી થઈ હતી. માહિતી એવી પણ સામે આવી રહી છે કે નવા બનાવેલા રોડ ઉપર બમ્પ બનાવવાનો હતો અને તેને લઈને એક જ ગામના એક જ સમાજના બે જૂથ આમને સામને આવ્યા અને ત્યાં પોલીસ પહોંચી. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને પોલીસે ત્યાં જ્યારે પહોંચી ત્યારે બંને જૂથે આમને સામને હતા અને બંને એવું કહી રહ્યા હતા કે તમે પોલીસને કેમ બોલાવી? અને આખા આ મામલાએ પોલીસે તમામે ટોળાના વિખેરવાની તૈયારી દર્શાવી રહી હતી. એ દરમિયાન પોલીસનું એવું કહેવું છે કે તેમની ઉપર પથ્થરમારો થયો. જો કે આ ઘટના બની ત્યારે રાત્રિનો સમય હતો અને એ રાત્રિના સમય દરમિયાન જ્યારે આ ઘટના બની રહી હતી, જેને લઈને પોલીસે એક ફરિયાદ પણ દાખલ કરી કે પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો. જો કે આ ઘટનાની અંદર લગભગ 70 આરોપીઓની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી, જેમાં 22 વ્યક્તિઓની સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદ દાખલ થતાની સાથે જ કચ્છ પૂર્વ પોલીસે શું નિવેદન આપ્યું, શું ઘટના હતી અને કેટલા આરોપીઓની સામે કઈ રીતે કયા કારણોસર ગુનો નોંધાયો, પહેલા એ સાંભળો.
Bhachau વિસ્તારમાં તારીખ 15/2/2025ના આશરે બપોરે 3:00 વાગે lunava ગામ ખાતે ફરિયાદી પ્રવીણ તથા આરોપી રાજેશ વચ્ચે ગામમાં જે સ્પીડ બ્રેકર બનેલ છે એ બાબતે માથાકૂટ થતા, બોલાચાલી થતા ફરિયાદી પ્રવીણ પોલીસ સ્ટેશન આવતા તેની ધાક ધમકીની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. આ સમય દરમિયાન જ્યારે તપાસ ચાલુ હતી ત્યારે ફરિયાદીને એમના ઘરેથી ફોન આવેલ કે આરોપી પક્ષે આપણા ઘરે આવી અને બોલાચાલી કરી રહ્યા છે. જેથી ફરિયાદી અને પોલીસ સ્ટાફ સાથે lunava ગામ ખાતે જતા અને આરોપીઓને સમજાવવા છતાં આરોપીઓએ ફરિયાદીને કીધેલ કે અમારી વિરુદ્ધ તમે કેમ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે ખોટી. તો આ બાબતે એકદમ ટોળું ઉશ્કેરાઈ જઈ અને પથ્થરમારો શરૂ કરવામાં આવેલ, જે સમય દરમિયાન પોલીસને પણ પથ્થરમારો લાગતા ઈજા થયેલ છે.
આ બાબતે Bhachau પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે, જેમાં 22 આરોપી નામજોગ અને બીજા 60થી 70 અજાણ્યા માણસોનું ટોળું હતું અને આ બાબતે કુલ 7 જેટલા આરોપીઓને હાલ રાઉન્ડ અપ કરવામાં આવે છે.
તો આ હતું પોલીસનું નિવેદન કે Bhachau તાલુકાના lunava ગામ નજીક એક ઘટના બની કે જ્યાં પોલીસ પર પથ્થરમારાની ઘટના સામે આવી હતી. વાત છે 15 ફેબ્રુઆરીની મોડી રાતની. જો કે આ ઘટના બની બાદ 70 લોકો વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો, જેમાં 22 લોકોની સામે નામજોગ ગુનો દાખલ થયો હતો. જે પ્રકારે રાજકોટના ગ્રામ્ય વિસ્તાર Vinchhiyaની અંદર જે ઘટના બની હતી એવી જ ઘટના એ કચ્છના Bhachau નજીક આ ઘટના બની. ઘટના બનતાની સાથે જ કોળી Thakor સેનાના અધ્યક્ષ જયેશ Thakor એ Bhachau પહોંચ્યા હતા અને Bhachau પહોંચતાની સાથે જ પોલીસ અધિકારી સાથે મુલાકાત કરી તેમને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું, કેમ કે આ ફરિયાદની અંદર જે લોકોની ઉપર દમન ગુજારવામાં આવી રહ્યો છે, તે અત્યાચાર જે કરવામાં આવી રહ્યો છે, જેનો ગુનામાં કોઈ હાથ નથી, આ પ્રકારની વાત એ કોળી Thakor સેનાના અધ્યક્ષ જયેશ ઠાકોરનું માનવું છે. શું કંઈ કહી રહ્યા છે જયેશ Thakor? અને જ્યારે આ તમામ પરિવારો સાથે મુલાકાત કરી અને મુલાકાત બાદ એસપીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું, શું કીધું જયેશ ઠાકોરે એ સાંભળો તમે પહેલા.
હું ગુજરાત કોળી Thakor સેના અધ્યક્ષ જયેશ Thakor. આજે કચ્છના lunava ગામમાં જે koli samaj અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું છે, એક નાની એવી અરજીની અંદર પોલીસે કોળી સમાજના લોકોને માર મારી, કોઈના તો હાથ ભાંગી નાખ્યા અને 70થી 80 ઉપર ફરિયાદ દાખલ કરેલી છે કે જેની અંદર કોઈ લોકોને સરકારી વસ્તુની નુકસાની અને પથ્થર જે ઘર્ષણ થયું, એક નાની બેબી ઉપર જેને ધક્કો માર્યો એના કારણે એના બાપને એને ઇમોશનના કારણે એને એકાબીજા વચ્ચે ઘર્ષણ થયું, તો પોલીસે એને તો માર્યો પણ એની સાથે થોડીક લેડીઝને પણ મારી અને એની ઉપર પણ ગુનો દાખલ કર્યો, એને પણ જેલમાં નાખી દીધા. આજે લોકો ગામમાં આવતા ડરે છે અને જેના હાથ ભાગી ગયા એ હોસ્પિટલની અંદર એ ફરિયાદ દાખલ કરવા જાય તો એની ફરિયાદ લેવામાં નથી આવતી અને પોલીસ સ્ટેશને સીધે સીધો પૂરી દેવામાં આવે છે. એટલે તંત્રને આજે અમે એસપી ઓફિસે આવેદન દેવા આવ્યા છીએ કે જે પણ પોલીસે જે પણ ખોટી રીતે ફરિયાદ દાખલ કરી છે, જે લોકોએ માર માર્યા છે, જેના હાથ પગ ભાંગી નાખ્યા છે અને જે ચીજ વસ્તુની જે નુકસાની કરી, ઘર અંદર તોડફોડ કર્યા છે, એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે અને જે પણ પોલીસે જેના હાથ પગ ભાંગ્યા છે એને સસ્પેન્ડ કરવામાં આવે. જો સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો આગામી સમયની અંદર કચ્છની અંદર આંદોલન કરવામાં આવશે અને koli samaj ધરણા ઉપર બેસશે.
તો આ નિવેદન હતું જયેશ ઠાકોરનું. હવે કોળી સમાજનું 9 માર્ચના રોજ એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. એ મહાસંમેલનને લઈને તમામ તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. ગુજરાતના જે જે જિલ્લાઓની અંદર કોળી સમાજની વસ્તી એ પ્રભુત્વ દર્શાવતી રહ્યો, સૌથી વધુ વસ્તી હોય જિલ્લાની અંદર મિટિંગોના પણ આયોજન થઈ રહ્યા છે. જો કે આયોજનની વચ્ચે જયેશ ઠાકોરે કચ્છ પહોંચ્યા હતા અને કચ્છ ખાતે આ બનેલી ઘટનાને લઈને તેમણે કચ્છ જિલ્લાના એસપીને આવેદનપત્ર પણ આપ્યું છે અને સાથે પરિવારના સભ્યોને ન્યાય માટે તેઓ લડત લડવા માટેની તૈયારીઓ પણ દર્શાવી છે. તમારું શું માનવું છે કચ્છની આ ઘટનાને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. વધુ આવા જ સમાચાર જોવા માટે જોતા રહેજો Newz Room. નમસ્કાર.